ખાંડી ખાંડી થાકી ગયા. રામ રામ ને જય માતાજી, કેમ છો બધા મજામાં? તો બધા મજામાં છો ને? આપણે પણ મજામાં છે. આજે નવરાત્રીની આઈટમ થઈ છે અને આપણે જો કમ્પ્લીટ નાઈ ધોઈ કમ્પ્લીટ અને કપડાં પણ નવા પહેરીને આવ્યા અને દર્શન કરવા માતાજીના આવ્યા. મહા મહિનાની આઈટમ ભરી અમે, બરોબર? આ નવરાત્રીની આઈટમ તો મારા કાકાની ભરે, મારા ભાઈજીની, અને પ્રસાદી લેવા બધા આવ્યા છે. અને આખું કુટુંબ જેમ કેમ પગે લાગશે માતાજીને અને પછી પ્રસાદ લેશે. હવે અમારા પ્રસાદમાં શું શું વસ્તુ હોય એ તમને આગલા વીડિયો બતાવશું, વીડિયો જોતા રહીજો. જય માતા. ફાઇનલ વાગી ગયા 6 અને આપણે આવી ગયા મેળી ઉપર, કેમ કે સંક્રાંતના દિવસે તમે જોયું છે વ્લોગ અહીંયા મેળી ઉપર. આજે આપણે નોરતાની આઈટમ હે અને માતાજીએ પગે લાગવા આવ્યા હતા, કીધું ગરમી પણ એવી હતી. રાહુલભાઈ પણ જો ઉપર આવી ગયા છે. અત્યારે તો વાતાવરણ લીલું છે, નકર તો હિયરે હોય પણ ઠંડુ હોય વાતાવરણ. અને પતંગ જોરદાર આપણે ચગાવી અને જો માતાજીના મઢે હવે દર્શન કરવા જવું છે તો વીડિયો જોતા રહીજો. અને 28,000 વાળા મોબાઈલમાં વ્લોગ ચાલુ કર્યો છે, કોમેન્ટ કરજો રિઝલ્ટ કેવું આવે છે અને અવાજ કેવો આવશે. જો પતંગ ચગાવી ત્યારે જંતીભાઈ ડિસ્કો લીધો હતો આપણે, નહીં તો કપાનું વાવેતર કરેલું, આમાં તલ ને અડદ. હા, મળદ ખાય અડદ, રેડી ને? શીરાનું શાક ન થાય ને અશ્વિનભાઈની વાત ન થાય. વાહ, ઈસ્ટીનનો વાઇટકો, જંતીભાઈ મારો લાઇટકો. રામ રામ, જય માતાજી.
રામ રામ, જય માતાજી. હવે આઈટમ છે નોરતા.
હા, આ તો ઝડપથી ન થઈ જાય એવું થઈ ગયું ને નકર.
આ તો ઝડપથી ને, હા, માતાજી અમને હવે જો આ બિરાજ કરી આપી.
<laughs>
હા, હવે જો આ ભૈડાઈ નાખવાનું કે
હા, એમ ને? હા, નકર.
જો એવું જ થાય, ઓલું પલાળવાનું થાય.
હા, જય માતાજી દાદી. હા, નકર ખાંડી ખાંડી થાકી જતા હતા, હવે તો તૈયાર ખાલી હાથ ફેરો કરવાનો.
હા,
ગઈઢિયા તો બહુ થાકી ગયા, હવે જુવાની નીરજ આવી જાય. હા
તોય એવા જ જો આવા કરી નાખવાનું
હા, પાવડર. આ ગૂગલ લખો બનાવવાનો ને બાપુ?
તોય એવો જ મીઠો થાય.
ગૂગલ લખો. ઓલી સાઈડ શું હાલે? હા,
આ સારી નાખી, નોખા પાડી દીધું જો.
એમને
હા,
એમને અહીંયા હુંવારી કરે
બધાયનો લે લે.
ના, એમાં પડદો માર દે. ચાલે, તમે બોલી શકશો?
અમે બોલીને રામ રામ, જય માતાજી. જો અત્યારે રાંધવાનું ચાલુ કરી દીધું. સાપડિયું બનાવવાનું, કાંઈક ને લોટ બાંધવાનું, કાંઈક ને વણવાનું, કાંઈક આમ જો તેડવા મીના એટલે જલ્દી થઈ જાય ને.
હા,
એટલે રાંધવાનું ચાલુ કરી દીધું છે. ત્યાં અમારા બાઈઓને કેટલી હો ગાડું ભરે એટલી બાઈઓ.
એમને તો જણાય જાજા જ છે.
અમે બાઈઓનું કઈ જણ ને પણ બહાર કહેવાનું, અમે બાઈઓનું કઈ હજી અડધી નથી.
હા હા, હજી અડધા બાકી
કીધું કે ગાડું ભરવાનું એટલે ગાડું.
હજી અડધા બાકી હે ને?
હે, હા,
હજી અડધાની વહુ નથી આવી ગઈ.
કાંઈક તો વાંઢ આવે, કાંઈક
વાંઢ આવે.
આવશે, હરી હરી,
આ ધાબર જેવું છે ને એટલે પાકા માણાનું કામ છે. સેવામાં તો ગરમી લેવી જ જોઈએ ને થોડી. રામ રામ, જય માતાજી. હાલો, હું લાઈટ વાળો છું એટલે અવળું કરી દઉં, ધુમાડો આવે મને. રામ રામ, જય માતાજી. માનું કાકી મા મહિના આઈટમ ના દી આયા વિડીયોમાં પાછા આવી જાય. જો અહીંયા બની જાય સાપડી કહેવાય ને, શું કહેવાય? હે એ તો આપણે શું કહેવાય?
હા, સાપડી કહેવાય.
હાલો, અહીંયા અમારા લાઈટ કાકી અને એ ભાભી છે. રામ, જય માતાજી. થોડોક વોલ્યુમ વધારજો, કેમ કે વાતાવરણ એવું છે ને એટલે સંભળાય છે નહીં. શું હાલે કામ? એમ ને તમારે ખાલી આમાં મેકવાનું?
હા, મારે મૂકવાનું.
રામ રામ, જય માતાજી કાકી. લાઈટ કા કાકી અને આ લાઈટ કા કાકી અમારે. હાલો, અહીંયા ભાભી જો એકલા જ છો તમે? લાવો, હું તમે એકલું સાપડી. રામ રામ, જય માતાજી કનુ કાકી. અહીંયા મારા બોન એકલા લાગે.
એ બોન એકલા જો આ બાજુ છે બાઈ. એકલા જેવો મજા.
હે?
ભાઈ તો મઢે છે.
એ તો મઢે હે.
આજ ભાઈ નો ભાઈ મઢે હોય ધૂળો.
મઢે, હા. એમ ને?
જાહેરમાં.
કાકા, જય માતાજી.
જય માતાજી.
આંકા ધ્યાન દિયો, શું કામ ચાલુ કરી દીધું હવે?
તીખા.
એમ ને?
મળ્યા.
તીખા હે કે મીઠા?
આ છે આવા તીખા હોય, મીઠા હોય, ખાય પછી ખબર.
એમ ખાધા પછી. આ અમારા મોટા ભાઈ જો ઘણા સમયથી આવ્યા બ્લોગમાં. જય માતાજી.
નહીં બોલે.
એમ કેમ કરે? ખારા થાય.
તીખું લાગે છે મરચું એટલે.
એમ ને? હા, જય માતાજી ચંદુભાઈ. તો હા, અહીંયા નરસિંહ કાકા બોલશે તો આ બધા મેં બોલતા કેમ મારે કીટા કરી નાખાય.
જય માતાજી, જય માતાજી.
હા, વરસાદ જાજો થઈ ગયો એટલે બધા બોલતા નથી.
વરસાદ થયો નથી પણ થાય એવું લાગે છે.
એમ વાદળા હે એટલે. રેનકોટ લાયા હો ગરબે રમવામાં?
આય નો આવે, આય નો.
અહીં નહીં આવે.
ગરમીના લુગડા બુગડા અંદર તોડી નાખે. ખેતર હોય ને અહીંયા વરસાદ આવે.
એમ.
રામ રામ, જય માતાજી. જેમ
રામ રામ, જય માતા.
હા, બિંડો કે હું ચાકુ લગાડીને ગયો.
મોરતા નો આવડે લાગે હું તને.
પટ્ટી હતી ને એ કે લાગી ગયું જરાક.
લાગે હું તને.
અત્યારે દેખાડતો હતા. હું કા ટમેટા સુધારવાનું કામ હાલે એમ હું ભાઈ?
ના, કાપવાનું.
એમ
ટમેટા કાપવાનું, સુધારવાનું નહીં.
એમ જામાં. રામ રામ, જય માતાજી.
રામ રામ, જય માતાજી. આઈટમ નો ગૂગલ લખો.
હા હા.
આઈટમ છે.
આમાં શું શું નાખવાનું હોય છે એવું ભાઈ?
આમાં શું નાખવાનું હોય? ગોળ નાખવાનો.
હા, અને આ ઘઉં ખાંડેલા.
અને ખાંડેલા ઘઉં અને ગૂગલ લખો.
ગૂગલ લખો. લોટની આંટી દેવી પડે કે એમના?
ના, એ કાંઈ નહીં હો.
એમને એકવાર પ્રસાદી ખાવ તો મીઠી લાગે નહીં?
ડાયરેક્ટ. હા, ફરી પાછા આવો કે નહીં?
હા, હવે વડોદરા વાળા યાદ કરતા જ રાજી થઈ ગયા.
વડોદરા વાળા ખાઈ ગયા એક વખત.
હા, પોર આયા હતા. હાલો ધીરકાકા, અહીંયા ધુમાડો થાય તો આવું હે તમારે બાપાએ દીવો કરો. હા. આમાં હું રાઈના કુરિયા નાખવાના?
હા.
એમ
રાઈના કુરિયા તેલ ગરમ કરી હળદર વાળા.
એમને શેકી. હા, તો તમે બનાવશો મરચા બનાવશો?
ના, હું નહીં બનાવ, બનાવવાળા બીજા કરે.
કાકાની બેઠા પ્રસાદી લઈ લીધી? પ્રસાદી લઈ લીધી. જય માતાજી બાપા. પ્રસાદી લેવા આવ્યા ને પગે લાગવા? હા હા, આજ આઈટમ છે એટલે પગે લાગવા તો આવવું જ પડે. અને અહીંયા જો પીરસવાનું હાલે હવે. સાંટ આયા પણ રહી ગયા નહીં. પ્રસાદી લેવા દે ને માતાજીને. કીધું આવશે વરસાદ પણ રહી ગયો. અહીંયા જો મરચાઈ કમ્પ્લીટ છે. જો લાઇટમાં લાઇટ અત્યારે લગી કરી નથી. રામ રામ, જય માતાજી મુનાભાઈ. બેચરભાઈ પણ જો તમે આ બધું ભરવામાં લાગો નહીં?
હા, ભરવામાં.
સાપડી સાઈઝનું ભરું તમે બનાવ્યું? વાહ, કમ્પ્લેટ ટાંકી ભરેલું. વિરમભાઈ તમે? હા, આજે કયા નામનું આખ્યાન કરવાનું?
આજ ભૂતળું વનવાનું.
એમ ચંડી ચામુંડમાનું નાટક છે.
ચંડી ચામુંડમાનું.
એમ ને આખ્યાન. અ જીવાભાઈને દીજો હો શાક. જય માતાજી. જેવા વાડિયા છે ને પ્રસાદી લેવા આવ્યા જીવાભાઈ અને રંજાભાઈ પણ બેઠા છે. જય માતાજી. કેમ પરસેવો આટલો બધો?
પરસેવો ખાધો એટલે પરસેવો ને.
એમને વરસાદ છાંટા આવ્યા હતા પણ મેં કીધું સારું કર્યું રહી ગયો વરસાદ.
વરસાદ વળી આવતા.
હા, જો ગૂગલ લફો ભરે અહીંયા. વાહ ગોપાલભાઈ વાહ, માતાજી નામ પાડ્યું અહીંયા, માતાજીનો સ્પેશિયલ હો.
ભલે જલ્દી જવા દો, એટલો જવા દો.
હા હાલો અજયભાઈ તમે?
અમે જો આ ગૂગલ લખવાની પ્રસાદી વેચી. જય માતાજી.
વાહ વાહ. ને જો આ સાઈડ પીરસવાનું ચાલુ છે અને અહીંયા ચમનભાઈ ની બેઠા છે. નરસિંહ કાકા એવું પ્રસાદી લઈને બેઠા છે.
પૈસા લઈ લીધી, જમીન આયા ને બાકી
હું બાકી હોવા છે. પણ અમારે છેડે જ હોય ને ઓલા.
બૈરાવ જમીન લે.
હા, એમ તો જમવાનું ચાલુ જ હતું, પણ અશ્વિનભાઈ ને થોડાક વિડીયોમાં બીજી હતા ને એટલે બાકી રહી ગયું.
હા, પછી આવવાનું આખીને જોવા.
હા, કયું આખ્યું ને
હા, જા ચંડી ચાઉનમાંનું.
ઠંડી ચાઉનમાં હમણાં 2 દી પેલા કયું હતું?
હા, ચણમુંડ. હા, ગેલમાંનું આટું.
કઈ એક નંબર પાર્ટીમાં કે બે નંબર?
2 નંબરમાં. હા, અમારી પાસે 2 નંબર પાર્ટી આવે નહીં આપણે.
તમે 2 નંબર વાળા.
અહીંયા જો બેસી ગયા દાદીની બધા. જય માતાજી બા.
જય માતાજી.
ગૂગલ લપો ખાઈ જો. જો અમારા મામી ની પણ આવી ગયા છે અને આ મારા કાકી લાઈટ કાર્ડ. હા હોતા કો. હા, જય માતાજી. જય માતાજી. ચોખા ખાવાના હે ને તારે? હા, તાર નામ શું હે? આપણો વિડીયો જોવે છે ને કાયમ? હા, ભક્તિબેન આવશે કાલે વિડીયોમાં. ઓલો ના આવ્યો મારો ભાઈબંધ રામદેવ, મારા રામાપીરમાં રમે આવ્યો હે ને? અહીંયા જો એક માસી થાય અને એક ભાભી થાય, ડબલ અગુ એ મારે. હા જંતીભાઈ તમે શું પીરસો? જય માતાજી. હાલો વિડીયો જોઈજો, કાલના વ્લોગમાં આવી જશો તમે. જય માતાજી. સાઈઝ પીજો, ઘોરું છે. પ્રસાદી લેવા અંજીબેન પણ બેસી ગયા. દાંડિયા લઈને આવ્યા હો ને તમે તો? જય માતાજી. વાડિયા લઈને આવ્યા દાંડિયા
વાડીએ પછી સેટું થઈ જાય એટલે
એમને? જય માતાજી કાકી.
જય માતાજી.
આશુબેન રામ રામ, જય માતાજી.
રામ રામ જય માતા.
ભૂવીબેન ક્યાં? એમને. હાલો પ્રસાદી લેવા બેસી ગયા છે. અને આ જો મારા લાઇટ કા ભાભી તો બોલતા નથી.
નહીં બોલે પડશે, ભૂખા બહુ છે ને.
હાલો મા મહિના નાઇટ મેં ઉતાર્યું હતું, આજ પાછું ઉતાર્યું, એટલે યાદી રહી જાય તમારી બધાને.
છાંટા ચાલુ થયા, આમાં મોટા ફોરા દેખાય.
ખાઈ જવો.
જય માતાજી.
જય માતાજી કે.
મધુ ભાભી, મરચા લેતો આવું?
ના બે આપશે મરચા.
એમને. જય માતાજી મોટા બા.
જય માતાજી.
હાલો પ્રસાદી લેવા ગૂગલ લખવાની.
હાલો પ્રસાદી લેવા કુકર લફા. મીઠો સારો લાગે.
હા, જય માતાજી, રામ રામ. બોલો બોલો, અહીંયા નહીં બોલે, મારે શરમાય છે બેન. તો જો હવે અત્યારે આપણે પ્રસાદી લેવા બેસી ગયા હે અને પ્રસાદીમાં તો તમને દેખાડી દીધું, આ ખોરું છે અને ઘૂઘર લપો, તલવટ અને મરચા અને સાપડી અને ચોખા. કાકા કેમ અહીં બેઠા છે?
બધા જમે જો બેઠો છું.
એમને પ્રસાદી લીધી?
વરસાદ લીધી, હા.
હા, ઓટા ઉપર વહી જાવ વાહરવાના.
જો હમણાં જમી લઈએ પછી બધા જમાડે.
એમને હા પગે લાગીને બેઠા હો.
ઓટા ઉપર બેસી.
પ્રસાદી લીધી?
ભાવ પ્રસાદ લીધી.
સાંટા ચાલુ થયા કોક કોક નહીં?
થઈ ગયા ચાલુ.
હા હા, એને જ ના જ ન પડાય ને.
હવે એને કાંઈ ના થોડીક પડાય કે.
આવું બધું જો ગોઠવ્યું શ્રીજી. હાલો થોડોક વીડિયો શૂટ કરી નાખી, પછી જમવા બેસી આપણે. રામ રામ, જય માતાજી. મોટા ભાભી પ્રસાદી લેવા બેસી ગયા.
હા, પ્રસાદ લેવા બી.
એમને હવે રસોઈ કરીને પ્રસાદી જ લેવાની હોય ને. રામ રામ, જય માતાજી. આ જો અમારા નનકા ભાભી ને આ મોટા ભાભી અને આ અમારા કાકી. આ અમારા લાજ વાળા હે, પણ અહીં પૂછીને આપણે વહી જઈ ગયો કે હાલો.